મહીસાગર જિલ્લાના વિવિધ તાલુકાઓ તેમજ આજુબાજુના જિલ્લાઓમાં એસઆઈએસ અને એસએસસીઆઈ દ્વારા સુરક્ષા જવાન તથા સુરક્ષા સુપરવાઇઝરની કાયમી ભરતી માટે નિમણૂક પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો આ ભરતી ભારત સરકાર તથા ગુજરાત સરકારના નિયમો અનુસાર કરવામાં આવશે અને ઉમેદવારને 65 વર્ષની વય સુધી સેવા આપી શકાશે, જેનું પગાર ધોરણ 22,500થી 30,500 સુધી રહેશે. જ્યારે તેમને PF, ESI, medical, pension, gratuity, દર વર્ષે પગાર વધારો અને પ્રમોશનની તકો પણ મળશે. તો આ ભરતીમાં પસંદ થયેલા ઉમેદવારોને આરટીએ ગાંધીનગર ખાતે ટ્રેનિંગ આપવામાં આવશે અને posting metro station, bullet train, airport, બેંકો, આંતરરાષ્ટ્રીય કંપનીઓ વગેરેમાં મળવા પામશે. ત્યારે સમાજમાં સુરક્ષા ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છતા યુવાનો માટે આ શ્રેષ્ઠ તક છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.